તો અત્યારે બાપા અડધા ઘણા ધર્મમાં માનતા ન હોય અત્યારના છોકરા બધા. આપણે બીજાની ઓલી વાત નથી કરતા, ખાલી અત્યારના જે ધર્મમાં નથી માનતા, નાસ્તિક જેવા થઈ ગયા એમ, એને તમે શું કહેવા માંગશો?
નથી ધર્મને માનતા અને નાસ્તિક જેવા થઈ ગયા.
હા
એની જે કે આપણે વાત કરી એના મૂળના પાયામાં સંસ્કારનો અભાવ છે.
હા
ઘરના મા બાપને સંસ્કાર નથી આપી શકતા જે પોતાના સંતાનોને, એનો અભાવ છે.
હા
એટલે એ નાસ્તિક નાસ્તિક એ નથી, એને ખબર જ નથી શું કહેવાય. જ્ઞાન અને વિજ્ઞાનને મેળવી નથી શકતા, એ જ્ઞાનને નથી માનતા અને વિજ્ઞાનને માને છે.
સો ટકા
અને જે ધર્મને માને એ જ્ઞાન અને વિજ્ઞાન બેયને માને.
બેયને માને છે.
આ તફાવત. અત્યારના જુવાનિયાઓ જે છે એ વિજ્ઞાનને માને છે, એમાં એ સાચા છે, પણ સરવાળો સારો નથી.
વિજ્ઞાનને માને. હા
એક કહેવત છે, ભણેલા ડફોર જેવી વાત આવે.
હા
પણ પછી તો શિક્ષણમાં જેટલા આગળ છે એટલા એ વિજ્ઞાનમાં છે, અને વિજ્ઞાનમાં છે એટલે ધર્મમાં નથી, ધર્મમાં નથી એટલે તમે એને નાસ્તિક કહો.
હા સો ટકા.
તમે નું આપણે બધા એને નાસ્તિક.
હા, ઈ સો ટકા હે. આ તો હું ગમે આપણે આ બધું જોતા હોય દર્શન આ તે, તો બધા હું એમ કે આ બધું ખોટું છે, આ મેન બધી અંધશ્રદ્ધા છે ને બધા ખાલી ખોટા ધતિંગ હાલે છે ને આવું.
હા, પણ આપણે જે જન્મ્યા એ તો સાચું ને, અને પછી મરી જવાના એ સાચું ને.
ઈ તો સાચું, ઈ ઈ સાચું, ઈ તો પરમ સત્ય છે સંસારનું.
હવે તો એમાં એમાં શું કરવાનું, એમાં વિજ્ઞાન શું કરશે?
હા, ઈ તો એમાં કોઈનું કોઈનું કઈ નું હાલે,
હા, તો એટલે આપણે પછી જે કહેતા હોય કે આ બધું ખોટું તો કહેવા દો. બાકી મા બાપ વિના એ અધરથી કોઈ પીડ્યા હોય એવી તો કોઈ વાત છે જ નહીં.
વાત છે નહીં.
બાકી વિજ્ઞાન કઈ કરી નથી શકતું કે એ દીકરા દીકરી એ નથી આપી શકતું.
ઈ સો ટકા.
બાકી ઈશ્વર છે ને ન માને તો તમે એને શું કરી શકો? ન માને.
હા, ઈ
એ જેને તમે બીજા રૂપમાં નાસ્તિક કહો, પણ એ વિજ્ઞાનને માને છે.
ઈ સો ટકા વાત સાચી તમારી.
આ ધરતીમાં કેટલાય રસ છે, હજી એવડા એક રસ કાઢી નથી શક્યા.
હમ
વિજ્ઞાન છે ને, આ ધરતીમાં જેનો માપ નથી એટલા રસ છે. લીમડાને લીમડાને જોતો એવો કડવો રસ આપે, બિલીને જોતો એવો બિલીન રસ આપે, પીપળાને જોઈએ એવો પીપળાને રસ આપે, પોપૈયાને જોઈએ એવો પોપૈયાને આપે, આંબાને જોતો એવો એને આપે. પણ એનો એ લોકો ભેગું નથી કરી શકતા કે આ આંબાનો રસ છે કે આ એ વિજ્ઞાનની વાતો કરી શકે, પણ સંપૂર્ણ એ જઈ નથી શકતા કે ભાઈ આ ધરતી પછી એવી ક્યાંય એવી ધરતી નથી જ્યાં રસ ન હોય.
હા હા
તમે કુંડામાં એક છોડ ઉછેરો ને ધાબા ઉપર, તો એને ફૂલડા આવે ને એને ફળ આવે.
હા હા
તો એ તમે માટી લઈ જાય ત્યાંથી લઈ ગયો હોય, પણ માટી વિના કુંડા કઈ ન થાય.
હા, ઈ હે.
વિજ્ઞાન વાળા માટી વિના કઈ ન કરી શકે છોડ.
કઈ નહીં, ઈ તો હે.
એટલે અમે જ્ઞાનને વિજ્ઞાનને દુભાવી, બરોબર જ્ઞાન એનો વિકાસ અને બરોબર વિજ્ઞાન એનો વિનાશ.
હા,
એકલું વિજ્ઞાન એનો વિનાશ, જ્ઞાન અને વિજ્ઞાન બે મિક્સ કરો તો એનો વિકાસ.
વિજ્ઞાન બે ભેગું વિકાસ ઈ વાત.
ઘોડામાં બેસીને જાવ ને હળવદ તો તમે હુઈ જાવ તો ઉપાધિ નહીં, કારણ કે ઘોડું જીવ છે, એને નથી મરવું એટલે તમને ન મરવા દે.
હા, જીવ હે નંબર વાત.
હા, પણ વિજ્ઞાન મોટરસાયકલમાં ઘડી જો આખું વીકી જાવ ને તો જાય કુવામાં. આ વિજ્ઞાન અને ઘોડું જ્ઞાન, બે બે સવારે બે ઉપર સવારી કરાય અને બે હળવદ જ લઈ જાય.
ઈ સો ટકા સવારી જ કરે, હળવદ લઈ જાય.
પણ ઘોડા માથે બેઠા બેઠા કદાચ સુઈ જાવ ને ઘોડી માથે તો તમને હળવદ ટેસ્ટથી પહોંચાડે. આમ મોટરસાયકલ આવે તે આમ ટાટો કરી જાય, કારણ કે એને બચવું હોય એ જ્ઞાન હે.
હા, જ્ઞાન હે.
અને જીપ લઈને જાવ ને એ વિજ્ઞાન હે. એ તમે ચૂક્યા તો જઈ માની લેવાનું તમે બે.
હા,
એટલે અમે એવું માનીએ છીએ, અમારી અમારી તો અઠાસીમો વરા એટલે ભાઈ અત્યારના જવાનિયા નામ બોલી એ બહુ ગમે નહીં, અને અમે જવાનિયા વચ્ચે બોલવા રાજીએ પણ નથી.
નો ગમે. હા, ઈ તો પણ બાપા તમે નહીં બોલો તો એમને જ્ઞાન કેવી રીતના આવશે? એમને ખબર જ નહીં પડે તો.
મારી વાત તો સાંભળો, એને અત્યાર લગી જ્ઞાન ન આવ્યું હોય ને ચાલીસ વર્ષના થઈ ગયા, હવે અમે શું જ્ઞાન દઈએ?
હા હા, ઈ વાત તો સો ટકા વાત હાજી.
પરવા એક વીયો જ ગયો હે, હે સમુદ્ર ભેગો થયા પછી પાછો ન વરે.
હા, પાછો નો વરે, ઈ તો તમારી વાત સાચી. પણ આ તો હું તમારી પાસે કંઈક બેવી તો તમારે તમે જીવન જીવી ગયા હો, તમારી પાસે કંઈક જ્ઞાન મળે.
અમે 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 જીવન જીવી ગયા કે નથી એ પછી એમને ખબર હોય, પણ અત્યારના જવાનિયા ભેગા અમે ભરી ન હોય એ વાત પાકી.
ના, ઈ તો સો ટકા. પણ આમાં બાપા એવું હોય, બધાને વિચારસરણી પ્રમાણે જાય. હવે હું મને બધા ગઈઢિયા ભેગું મજા આવે, હું લેવા કે કંઈક જાણવા મળશે, કંઈક ને કંઈક ઓલું મળશે. તો કોઈને મોબાઈલમાં એટલો રસ હોય, બેઠા બેઠા મોબાઈલ જ મથવાનું, એ બધા એ તો વાતો કરે, એમને તો ગઈઢા થઈ ગયા, એમને આ બધા બોલતા હોય એમ, પણ બધાની પછી વિચારસરણી પ્રમાણે.
હા, પણ આમાં તો જો કેટલાય મોટી બિલ્ડિંગો બનાવી અત્યારના જુવાનિયાએ ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં પાંચ પાંચ માળના ધાબાવાળા મકાન બનાવ્યા, બે માળના ખૂબ બનાવ્યા.
હા હા હા
પણ એ એમ કે ને આ ગઈઢિયાને ખબર ન પડે, પણ મૂળ ગઈઢિયાની જમીન વેચીને બનાવ્યા, એ રહ્યા નથી ક્યાંય.
હા ઈ
એ નથી ખબર પડતી ને એની જમીન વેચી વેચીને બનાવ્યા.
હા ઈ
હા, એ ક્યાંય રહ્યા નથી, નથી ખબર કેવા વાળા.
હા ઈ
અને અત્યારે જે છોકરાને ભણાવે છે ને એ મા બાપ પોતે ભણાવે, એના ખર્ચે ભણાવે.
હા
હજી એ તો એના છોકરાને ભણાવે તે દી ખરા.
હા ઈ હે.
હા, એટલે તકલીફ છે થોડી.
અત્યારે પણ ઈ તો રે
એટલે અમે બહુ તમને કહું, અમારા આગળ જવાની ન આવે, અમે સારું એમ.
પણ ઈ હે એમાં એવું હે બાપા, તમારું લાગે કડવું હોય સાચું, ઓલો લીમડો કે ને હેક હોય કડવો, પણ એના ગુણ કડવા ન હોય.
એ તમારી વાત સાચી, પણ તારા જેવા હજાર ભેરા કરવામાં એક જ સાચો હોય. અહીંયા ક્યાં ગઈ તકલીફ કેવડી?
ઈ તકલીફ ઈ વાત સાચી.
હા, લીમડાના ગુણ હારા એમ થાય, હજારમાં એક જ તારા જેવો કહેવા વાળો હોય, બાકીના બધા કડવું જ બોલતા હોય.
ઈ તો ઈ સો ટકા વાત સાચી, કેમ કે નકરું મીઠું ન લેવાય ને, બધું મિક્સમાં તમે કીધું બધા રસ લો તો જીવન હાલે.
તો બાકી એમનામ થોડુંક હાલે.
હા, અત્યારે આ નાનપણની
શિક્ષણ મહત્વનું, એના સામે વાંધો નથી, પણ શિક્ષણને સમજવું એ અતિ મહત્વ.
હા એ હતી ભૈણા ભૈણા ગયણા ને એ પ્રકારનું બધું,
પછી પછી આપણે નકરી ભાગોળની એટલે ભૂગોળની જ વાતો ન કરાય, એમાં ઇતિહાસની વાતો આવવું જોઈએ.
એ સો ટકા વાત સાચી છે. એટલે મેન હું ઈ છે. અને અત્યારે આ બધું આમ જોવા જાવ તો બધા સંસ્કાર બધા.
અને સંસ્કાર ન હોય ને, જ્યાં સંસ્કાર ન હોય ત્યાં ધર્મ ન હોય, અને જ્યાં ધર્મ ન હોય ત્યાં સારા વિચારો ન હોય.
હા,
સંસ્કાર વિના ધર્મ ન હોય અને ધર્મ ન હોય ત્યાં કે સારા વિચારો, અને જ્યાં સારા વિચારો ન હોય ત્યાં કોઈ સારી વસ્તુ ન હોય.
અહીંયા સારા નો હા એ વસ્તુનો એ એક મોટી વાત કે આ બધું
એટલે મા બાપના સંસ્કારથી માણસ થોડોક આગળ જાય, આગળ સંસ્કારથી સુખી પણ થાય.
હા
સંસ્કારથી મેળવેલી સંપત્તિ કાયમ ટકાવી રહે. હે, કારા બજારથી મેળવેલી આપણને અવરા રસ્તે લઈ જાય.
લઈ જાય.
સારું, હાલો હવે હું રજા લઉં તમારી.
એક એક નાનો એક પ્રશ્ન. હવે અત્યારે બાપા આમ નાની ઉંમરના બધા જવાનિયા આમ તેમ થોડુંક ગમે ઓલું થાય એટલે ડાયરેક્ટ આત્મહત્યા કરી લેવું ને આમ કરી નાખવું ને તેમ કરી લેવું, તો આનો આમને સમજાવવા કેવી રીતે કે આમને?
એ આ એ એ સંસ્કારનો અભાવ હે, જ્ઞાનનો અભાવ હે, ધર્મનો અભાવ હે. એટલે આ ક્રોધિત મગજવાળા તરત એ ડગલું લઈ લે.
હા
અને તમે ઘડીક જ વિચારો ટૂંપો ખાવો હે, એ જે વિચારો ને ટૂંપો ખાવ કે તમને જોડે ને એક મિનિટમાં મારી નાખે.
હા
પછી તમે પસ્તાવો, પણ પછી શું કામનું?
પછી શું કામનું?
પછી દવા પીતા પહેલા છે કે ક્રોધમાં પી લો, પણ એ પેટમાં ગયા પછી તમારા આંતરડા તોડી નાખે.
એ સો ટકા અત્યારના જે બાપા.
એટલે તમારા વિચારો ટૂંકા હે, સહન શક્તિ રહી નથી, સંસ્કાર નથી. સંસ્કાર તમને નબળા રસ્તે જાતા પાછો વારે, અકસ્માત ન કરવા દે, ખોટું વિચારવા ન દે, તમને દવા પીવા ન દે, ટૂંપો ન ખાવા દે. સંસ્કાર હોય તો. સંસ્કાર ન હોય તો તમે આ કરવાના. પેલા કેન્સરનું નામ જ કોઈ નહોતું આવડતું, પણ હવે અત્યારે બધા બજારમાં ખાવાવાળા હોત કેન્સલ થાય.
હા હા ઈ હે.
તમારી ખોરાક બદલી એક દી ન થાય. હવે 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 અમારા અમારા ઉંમરમાં મારા રાણકપુરમાં ચારસો માણસની વસ્તી હતી, ચાર હજાર અત્યારે પહોંચી છે.
હા
પણ છેલ્લા પંદર વર્ષથી સાંભળીએ કેન્સરનું. એના પહેલાં કેન્સર કેવું કોઈ અમને ખબર નહોતી. પણ અમે બાજરાના રોટલા ને ઝાડના ને એવા ખાતા હતા, એટલા માટે ચોખ્ખું ઘી ખાતા, દૂધ ખાતા હતા. હવે તમારે કુરકુરિયા ખાવા હોય તો પછી કેન્સલ થાય.
<laughs> હા.
સારું, હાલો બધા.